સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સર્વત્ર વરસાદ નોંધાયો છે, ત્યારે જિલ્લાના હિંમતનગર તાલુકાના ગાંભોઈ પાસેના રાજપુર ગામે ગત રાત્રિ દરમિયાન એક મકાનની દિવાલ પડતા ઘરની અંદર સૂઈ રહેલા માતા પુત્રનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો મળી આવતી જાણકારી અનુસાર રાજપુર ગામે કાચા ઘરમાં મહેશસિંહ પરમારનો પરિવાર સૂઈ રહ્યો હતો. તે દરમિયાન ઘરના પાછળના રૂમમાં તેમની પાંત્રીસ વર્ષીય પત્ની શિલ્પાબેન મહેશસિંહ પરમાર અને પુત્ર નવ વર્ષ ક્રિશ મહેશસિંહ પરમાર સૂઈ રહ્યા હતા. આ દરમિયાન બાજુમાં બની રહેલા ઘરને લઈને વરસાદથી કાચા મકાનની દિવાલ પડી જઈ હતી. તેને લઈને સૂઈ રહેલા માતા પુત્રનું ઊંઘમાં જ મોત નીપજ્યું હતું. તો આ ઘટનાની જાણ પોલીસને થતાં ટીમે દોડી આવી બંનેના મૃતદેહને રાત્રે પોસ્ટમોર્ટમ માટે ગાંભોઈ આરોગ્ય કેન્દ્રમાં ખસેડ્યા હતા. જે બાદ ગાંભોઈ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.